દેવી જમાડતા એટલે 8 વાગ્યા, 9 વાગ્યા, સમકીવા દી સડી ગયો. એનાથી મારા દડુ બાપુ નીકળ્યા ને દાંતણ કરતા કરતા સાહેબ ઘડીક થોભી ગયા, ઘડીક થોભી ગયા. એટલે રમેશભાઈ, અમારા દડુ બાપુ ઘડીક થોભી ગયા, કાંઈ મળે આ શું કહેવાય દુનિયામાં? અને તું શાના કારણે ઊભી છો? મળે માણા જેવું તારે ન થવાય. મારી મેલડી, તારે દુનિયામાં માણા જેવું ન થવાય. મળે એ મારી માં આવી હોત, મારા બાપ આધા બીજલની દેવી, તે મારા દડુ બાપા ઉભા ઉભા મઢડા સામે જ્યાં નજર માંડે ને રમેશભાઈ, સમજ્યા જેવો દાખલો છે. ફટ કીધું કે રે મળે, આ તારી વસ્તી તો કદાચ ભૂલી ગઈ છે, કડવી કહેલી બની ગઈ છે, પણ મારા દડુ બાપુ એને એટલું કીધું કે મળે જો મારો શ્વાસો તારી સામો હોય ને, ખાઈ જા ખાઈ જા, મળે વસ્તીનો મુઠ્ઠી કણુકો લઈ લે. ગમામ ગમામ ગમમ ગમમ માના જનાવર હાલી ગયા અને ઉભી રહ્યો. ખમા બાપ, આ દુનિયાની માલિપા તે મને ટપોરો માર્યો. અમારા બાબલુભાઈ બધા મિત્રો અહીંયા આ પખોલમાં માંડવો હોય ને એટલે એની હાજરી હોય ભાઈ. બાપ અમારા દડુ બાપુ પાસે જેથી આવીને તેથી કીધું મને એ ભૂયું ગયેલું રાજ પાછું અપાવે હો. હા, ચોરી કરવા વાળા ભલે ચોરી કરી જાય, લૂંટવા વાળા ભલે લૂંટી જાય, મારવા વાળા ભલે મારી જાય, પણ હિસાબ તો મારી મેલડી પાસે હોય હો. મારી નાયત, મારી રત્નાપુરની ખેપુરની દેવી કહેવાની મારી નાયત. મિત્રો, ઘણી વખત ગરીબના ઘરમાંથી, એટલે આપણે હોઈ ગયા હોય પણ આપણી મેલડી જાગતી હોય હો. કોઈના ઘરમાંથી ચોરી થાય ને, અને ચોરી લૂંટવા વાળા ભલે લૂંટી જાય. ઠેઠ અમદાવાદથી મારી નાર ઘરાણું પાછું આવેલું હોય રમેશભાઈ, નકર ઈ ઘરાણું પાછું આવે નહીં. અને તેથી એમ કીધું કે આય મારી મેલડી, દુનિયાની માલપા તું બેઠી હોય અને મારી મારા ઘરમાં મારા બસડાનો કણુકો અને મારી મારા બાલ બસાના ઘરાણા મારે લઈ જાય અને એનો શણગાર લઈ જાય, મને એમ લાગે કે મારી મેલડી કે ગાયમ વહી ગઈ લાગે છે. બેટા રવા દે, મને ટપોરા મારીમાં જાવ છું, જોને સીમાડો સાંડવા દઉં, મને હવા મહિનાનો વદાડ ઘરાણું મારી મારો પાસો લે. બેટા હવા મહિનો તો કેદી થાય, પણ હારા તંદીરની માલપા જો પાછો ઘરાણું ન લઈ આવું ને, તને હથ હોય હું આપું ને, તેથી મને આકડિયાની જગ્યાની માલપા મને માનતો ને જા બેટા, આ પાછું આપેલું છે. એમ દુઃખ વગરની દેવી નથી, સુખની દેવી નથી, સુખની દેવી. અટાણા દરબાર ઉઠીને સાહેબ એની આંખમાં આવડે પડે. જો ધર્મ વગરના મને તારી ગતિ મેં નો ઓળખીએ ક્યાં, મારા બાપનો વ્યવહાર મેં નો ઓળખીએ ક્યાં, પણ તું કેસ કેમ કરી દે વાકડિયાની જગ્યામાં, પણ એકવાર તારી બોલી તો બતાવ. એ મારી રત્નાપુરની ખેપુરની દેવી મળી. જા દીકરા, આ દુનિયાની માલપા મારી વસ્તી કઈ એમ હું કરી દઉં ને, અને આકડિયાની જગ્યામાં જો રાજા કરી નો ફેરવું ને, તેથી મને મેલડીને મને ખોટ લાગી જાય મારી નાય. એમ આ દેવી ખાવા પીવાની ભૂખી નથી. રવા દે મારી દેવી. ભાઈ ઘડી આ તો મારી વેળા વેળાની એ મારી સાયરી, એ મારી વેળા, એ મારી વેળા, એ મારી વેળા, એ મારી વેળા વેળાની સાયરી.
નથી માયા જોતી, નથી ધન દોલત જોતા, નથી હીરા માણેક મોતીડા જોતા. મળે તું હોઈશ ને તો માયા ધન દોલત મેળ્યું મોલાય તો બધું થાય મળે. પણ તું જયારે બાવડા મૂકી દઈશ ને મળે, આખી જગત ઠોકર મારશે મળે. તે માયા કાયમ નહીં આવે, મેળ્યું મોલાય કાયમ નહીં આવે. મારી ગરીબની દેવી તું કાયમ આવીશ ત્યારે. પણ બાપ, મારા બાપ રાજડાની દેવી, મારી માં લખડીના વિલાપની દેવી, ભાંગલ ખેમરાજની દેવી, અદડી મદડીના અણખાની દેવી. જાટ બાયુ દેવી પૂજે. મિત્રો, જાટ બાયુ દેવી પૂજવા બેઠા, જેને ભાગ ભેગો કરી લીધો, જેને દાણા ભેગા કરી લીધા, તાવાના દાણા ભેગા કરી લીધા મારીને. અને મારા બાપ રાજાના ઘરમાં એક ટકનું અનાજ નતું, મુઠ્ઠી દાણા નતા સાહેબ. મિત્રો, એક પછી એક પછી ભાગ ઉઘરાવા માંડ્યા, પણ મારા બાપ રાજાના ઘરમાં ખોરી જાય ન મળે, મુઠ્ઠી જાય ન મળે. શેનો ભાગ ભરે? રવા દો મારી નાય. કોઈ નબળો હોય, કોઈ વિશ્વાસી હોય, મારી નાતો દી દી. તઈ કીધું કે રાજડા, તારા ભાગના પૈસા લાય, તારા ભાગના દાણા લાય. ક્યાં લેવા જવા ભાઈ? નગર જગત મૂકીને યોજા. જયારે ખાંભી થોરી માંથી જકારો મળ્યો ને, તઈ મારી દગાવડી, મારી બેસી, મારી સૌદડી, મારી હકતડી, મારી મેલડી એ મોટી મોટી દાણા ઉઘરાવી હવા પાલી દાણા ભેગા કર્યા હતા મારી નાય કે બેટા, હવા પાલી દાણાનો વ્યવહાર જો જુગમાં જવા દઉં ને ત્યારે મારા રાજડાના ભાગલે દેવી નહોતી મારી નાય.
હા મારે આ હવા પાલીદાણા નો તમો મારી નાજ લીખારું બોકડી નહીં હના યામે દેવી દેવી. એ અદડી મદડી અણખો માર્યો. ઓહો કે છે.